Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા વૈકુંઠ ફ્લેટમાં રહેતા સાડીના વેપારીના મકાનને નિશાન બનાવીને ફરી એકવાર પોલીસ પેટ્રોલિંગના તસ્કરોએ લીરે લીરા ઉડાવ્યા હતા. ફ્લેટમાં અન્ય લોકોના મકાનના દરવાજાને બહારથી કડી માર્યા બાદ તસ્કરો ઘરમાં પ્રવેશ્યા હતા અને તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી લાખોની મકાન મત્તાની ચોરી કરીને રફુચક્કર થઈ ગયા હતા. પોલીસે તુરંત સ્થળ પર દોડી આવીને ચોરીની ફરિયાદ નોંધાવવાની તજવીજ શરૂ કરી હતી. સુભાનપુરા વિસ્તારમાં આવેલા વૈકુંઠ ફ્લેટના સાડીઓના વેપારી ધોળકા ખાતે માતાજીના માંડવાના પ્રસંગમાં ગયા હતા. તે દરમિયાન મોડી રાત્રિના સમયે તેમના મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. ફ્લેટમાં વેપારીના મકાનની આજુબાજુ રહેતા પાડોશીઓના મકાનના દરવાજાની કડી માર્યા બાદ ચોરો વેપારીના મકાનમાં પ્રવેશ્યા હતા અને તિજોરી તિજોરીમાં મૂકેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી લાખોની મત્તાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. બીજા દિવસે સવારે પાડોશીઓ ઉઠ્યા ત્યારે તેમના મકાનના દરવાજા ખોલી શક્યા ન હતા, જેથી તેઓએ ફોન કરીને તેમના સંબંધીઓને દરવાજો ખોલવા માટે જણાવ્યું હતું. ફ્લેટના તમામ લોકો બહાર આવ્યા બાદ ચકાસણી કરતા વેપારીના મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ પર પણ તુરંત સ્થળ પર દોડી આવી હતી.
કનુભાઈ બાબરભાઈ વાઘેલા, વૈકુંઠ ફ્લેટ.
આ ક્યાં રહો છો તમે? શું બનાવ બન્યો છે? ઘરમાંથી તમે ક્યાં ગયા હતા અને કેટલી વસ્તુ ચોરી થઈ?
મારા છોકરાનું ઘર છે, હું બાજુમાં રહું છું. અને બાજુમાં વહેલા ત્રણ ને પંચાવન ત્રણ ને પંચાવન મેં અવાજ આવ્યો તો જાગી ગયો. પછી કેવું થયું, જાગ્યો પછી બહાર હું નીકળ્યો ને અવાજ આવ્યો બિલકુલ સહેજ પર. પછી અંદર પછી બહાર નીકળ્યો નહોતો હું. અને પછી છે ને એક કિલો ચાંદી, વીસ તોલા સોનું, દોઢ લાખ રૂપિયા રોકડ, એ બધું, અને આગળ આંકડીઓ કાપી નાખ્યો, તિજોરી તોડી નાખી, તિજોરી બધું લઈ ગયા. કોઈ વસ્તુ બધું સાફ કરીને કોઈ રવા દીધું નથી.
ક્યાં ગયા હતા મકાન માલિક?
આ એ અમારા બગોદરા પાસે ધોળકા, ધોળકા પાસે ગામ, અમારા માતાજીનો માંડવો હતો એટલે ગયા હતા.
બરાબર છે. અને કેવી રીતે પ્રવેશ્યા એવું કઈ?
બહારથી કડી મારી દીધી.
બહારથી કડી મારી, બાજુના ત્રણેય બ્લોકમાં ઘરે કડી મારી દીધી, ટોપર મારી દીધી.
તમે બાજુમાં રહો છો?
હા, બાજુ સવારે મેં આઠ વાગે જાગ્યા, ખોલ્યું તો બહાર ટોપર મારેલી હતી.
તમારી જાડીએ સ્ટોપર મારે
હા, ચારેય મકાન મારેલી.
ચારે મકાન.
હા, બાજુમાં ખરા ને ચારે ચારે મારેલી ટોપર હતી.
પછી કોને જાણ કરી?
પછી વાંહે અમે સાયા વાંહે છે ને એમને બોલાયા, ઉપરથી બોલાવીને કીધું કે બેન આ કોઈ કડી મારી છે, ખોલાવો.
હા, સામે સંગીતા બેનને બોલાય, પછી ઉપરથી બોલાવીને.
કોણ શું કે કોને મારી છે? હું કહું કોઈ કડી કોણ મારે જાણ ભેજવું હોય તો કડી મારી શકું. તો કડી મારી અમે ખોલાવી. પછી તો અંદર આવી જોયું તો લોક તૂટેલો. પછી અંદર જોયું તો તિજોરી તો આ બધું રણ ભમણ અંદર ખરાબ, કશું હતું નહીં જ.
પોલીસમાં પછી જાણ કરી?
પોલીસવાળા આવ્યા, પોલીસવાળા પર ફરિયાદ લખાવી, પોલીસવાળા તપાસ કરીને ગયા બધી. પછી તમે કહે ભાઈ અહીંયા એફઆઈઆર લખાવવા આવજો પોલીસ સ્ટેશન, એટલું કીધું.
શું નામ તમારું?
કનુભાઈ બાબરભાઈ વાઘેલા.
ઓકે.